ચૈત્રી સુદ સાતમના દિવસે મેલડી ધામ મરીડામાં પાટોત્સવ ઉજવાયો છેલ્લા વીસ વર્ષથી ઉજવાતો પાટોત્સવમાં માતાજીની ભવ્ય ભવ્ય શોભાયાત્રા રાત્રિ દરમિયાન પાટોત્સવ ગરબાનું આયોજન કરવામાં આવ્યું આઠમના રોજ નવચંડી ભવ્ય આયોજન કરવામાં આવ્યું જે પરિવારો સક્ષમ નથી તેવા પરિવારોની અગિયાર દીકરીઓના નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો જે કોઈની મનોકામના પૂર્ણ થાય છે તે લોકો મંદિરે કચરા પૂતા કરી બાધા પૂર્ણ કરે છે કોઈપણ પ્રકારની ભેટ કે ચડાવો સ્વીકારવામાં આવતો નથી મંદિર પરિસરમાં કચરા પૂતું કરી બાધા પૂર્ણ કરવામાં આવે છે ચૈત્રી નિવૃત્ત નવરાત્રી આવતા વિના રહેવા વ્યવસ્થા આપવામાં છે છે માતાના ભીડ જોવા મળે જય માતાજી હું છું નિકિતાબા રાઠોડ લગભગ મરીડા ધામમાં છેલ્લા વીસ વર્ષથી માતાજીનો નો નું ભવ્ય આયોજન કરવામાં આવે છે સાથે સાથે એક દીકરીઓ જે એવા એવા આવે છે જે સક્ષમ નથી સમૂહ લગ્ન યોજવામાં આવે છે સમૂહ લગ્નમાં દીકરીઓને ઘર વપરી સામાન કહેજો કે એ ટુ જેડ વસ્તુને અહીંયા થી સમૂહ લગ્નમાં આપવામાં આવે છે નિઃશુલ્ક રાખવામાં આવે છે આ સમૂહ લગ્ન અને માતાજીનો જે પાઠોત્સવ થાય છે એમાં હજારો માણસો જમવાનું ભોજન ને બધું પૂરું પાડે છે અને માતાજીની એવી એવા પરચા છે કે જેવા જેમ કે તમે જે મંદિરે આવો છો તો મંદિરે એવું કોઈ હોતું નથી કે પાંચ પચીસ રૂપિયાની તમે માનતા રાખો ફક્ત ને ફક્ત એક કચરા પોતાની માનતાથી માતાજીનો જે પરચો છે એ પૂરો થાય છે એટલે મને શ્રદ્ધા છે ને હું અહીંયા દર વર્ષે અહીંયા દર્શન માટે આવું છું જય

અહીંયા દેશ પરદેશથી થી ઘણા માના સેવકો આ પાટોત્સવ માં ભાગ લે છે અને માની આસ્થા અને માના છે અહીંયા કચરા પોતાની બાધા પણ રાખવામાં આવે છે જેનાથી લોકોના ઘણા દુઃખ દર્દ દૂર થાય છે એવી પરમ પૂજ્ય રાજભા ના મારી ના આ સરસ મજાનું સ્થાન અહીંયા બનેલ છે જય મેલડી જય માતાજી રાજેશ્વરી શ્રી મેલડી માતાજી મંદિર પરમ પૂજ્ય ગુરુ શ્રી રાજભા મારી ના આશીર્વાદ થી ચૈત્ર સુદ સાતમ અને આઠમ ના રોજ ભવ્ય થી ભવ્ય પાઠોત્સવ નું આયોજન કરવામાં આવે છે તેમાં મા બાપ વિહોણી દીકરીઓનો સમૂહ લગ્ન પણ રાખવામાં આવે છે જય માતાજી